અંકલેશ્વરમાં દારુલ ઉલુમમાં ગૌવંશને કતલ કરતા 6 ઈસમો વિરુદ્ધ અંતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દારુલ ઉલુમના એક ટ્રસ્ટી વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, તો કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળક વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગત રોજ 165 કિલો શંકાસ્પદ ગૌમાંસનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. ગત રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા અંકલેશ્વર સુરતી ભાગોળથી ઉમરવાડા ગામ તરફ જવાના રોડ ઉપર આવેલ દારુલ ઉલુમ આવેલું છે. આ દારુલ ઉલુમમાં પતરાવાળી ઓરડીમાંથી 4 ઈસમો પશુ માંસનું કટિંગ કરતા ઝડપાઈ ગયા હતા. પોલીસે આસપાસ તપાસ કરતા શંકાસ્પદ ગૌમાંસનું 4 શિંગડા અને શંકાસ્પદ ગૌવંશની 2 ખોપરી તથા ગૌવંશના 8 પગ પડ્યા હતા. પોલીસે સ્થળ પરથી 165 કિલો શંકાસ્પદ ગૌમાંસનું મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે સ્થળ પરથી ઇફ્તેખાર ઉર્ફ ઇશ્તિયાક કમાલ કુરેશી, મોહમ્મદ જુનેદ ઉર્ફ ખટ્ટા અનવર કુરેશી અને મોહમ્મદ સરફરાઝ ઉર્ફ દેવીલાલ ગુલામ કાદર ખલીફાને ઝડપી પાડ્યા હતા. સમગ્ર મામલે એફએસએલ રિપોર્ટ આવતા પોલીસે વિધિવત ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેમજ ટ્રસ્ટી માકરોદ મોહમ્મદ ઇકબાલ મુનસજી અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકની પણ અટક કરી હતી. ઘટનામાં અન્ય એક ઈસમને પણ પોલીસે વોન્ટેડ જાહેર કર્યો હતો. સમગ્ર ઘટનામાં દારુલ ઉલુમમાં 600 જેટલા બાળકો અભ્યાસ કરતા હોય ત્યારે તેમના પર આની વિપરીત અસર પડી શકે છે. સંસ્થા દ્વારા અભ્યાસ આપવામાં આવે છે ત્યારે શૈક્ષણિક સંકુલમાં આવી પ્રવૃત્તિ ના કરવામાં આવે તેવી અપીલ પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી હતી.
1 જૂન 2024ના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ વિસ્તારમાં પોલીસને બાતમી મળેલ હતી કે એક મદ્રેસા, જેનું નામ છે દારુલ ઉલુમ, કે જે અંકલેશ્વર સિટીમાં સુરતી ભાગળ રોડ ઉપર આવેલી છે, ત્યાં આગળ આ રીતે એક ગૌમાંસના કટિંગનું થઈ રહ્યું છે તેવી બાતમી મળતા પોલીસ તાત્કાલિક તે સ્થળ પર પહોંચી ગયેલ. ત્યાં પહોંચી અને સ્થળને રાઉન્ડ અપ કરવામાં આવેલ તથા ત્યાંથી ગૌમાંસનો મુદ્દામાલ, હથિયારો તથા આરોપીઓ, ચાર જેટલા આરોપીઓને સ્થળ ઉપરથી પકડી પાડવામાં આવેલ. આગળની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે તેમાં તે દારુલ ઉલુમના ટ્રસ્ટી તથા મૌલવી, જેનું નામ છે, ટ્રસ્ટી જે છે એ છે મનક્રોડ મોહમ્મદ ઇકબાલ મુસેજી તથા મૌલવી મોહમ્મદ ઝુબેર યાકુબ પણ તેમાં સામેલ છે. તેથી આ તમામ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવેલ તથા તે અન્વયે ગુજરાત પશુ સંરક્ષણ અધિનિયમની સુધારાની કલમ તથા આઈપીસીની કલમ હેઠળ ગુનો દાખલ કરી આ ચાર લોકો અને ત્યારબાદ એક અન્ય આરોપીને પકડી પાડવામાં આવેલ છે. તેમાંથી એક વ્યક્તિ જે છે એ કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે, જ્યારે અન્ય ત્રણ જે આરોપી છે એ ઇફ્તિખાર ઉર્ફે ઇશ્તિયાક કમાલ કુરેશી, મોહમ્મદ સરફરાઝ ગુલામ કાદર ખલીફા અને ત્રીજો જે છે મોહમ્મદ જુનેદ અનવર કુરેશી. આ ત્રણ લોકો જે છે એ આઈડેન્ટિફાઈ થયા છે અને તે ત્રણેય લોકોને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે. ત્યારબાદ એમના જે ટ્રસ્ટી છે એ જેનું નામ છે મનક્રોડ મોહમ્મદ ઇકબાલ મુસેજી, એને પણ અટક કરવામાં આવેલ છે. મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે, જેમાં એક બાઇક તથા આ કટિંગ માટે વાપરવામાં આવેલા હથિયારો તથા કુહાડી તથા ચપ્પા જેવા જે સાધનો છે તેને પણ કબજે કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા આ બાબતે ખૂબ જ કડક કાર્યવાહી અને તપાસ કરવામાં આવી રહી છે તથા ભવિષ્યમાં પણ આ પ્રકારની કોઈ ઘટનાઓ ના બને તે માટે વોચ રાખવામાં આવશે અને જો જરા પણ ખબર પડશે તે ઉપર તુરંત કડક કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા આરોપીને અટકાયત કરવામાં આવી સુધીમાં?
અત્યારે કુલ 5 માણસોની અટકાયત કરવામાં આવી છે અને એક વ્યક્તિ જે ફરાર છે. અન્ય જેટલા પણ લોકો આમાં સામેલ હશે તે તમામના પણ તપાસ દરમિયાન નામ ખોલવામાં આવશે તથા તેમની ઉપર પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.